તો પાખંડીને પાપી છું વળી લો.
પાપ કરતા કરતા એટલું ભક્તિ કરી, એટલી ભક્તિ કરી કે રાજા રાવણને અને કુંભકર્ણ જેવા બે ભાઈઓ થયા. એમાં એટલું પાપ ભેગું કર્યું એમણે. એમ કરતા કરતા હિરણાક્ષ અને હિરણ્યકશ્યપ થયા. જે આ હોળી પૂનમ આપણે કહીએ છીએ, હોળી પૂનમમાં એનું મહત્વ શું છે કે આ પૂનમના દિવસે બે ભાઈઓએ એટલી તપસ્યા કરી, ભગવાન બ્રહ્મા પ્રસન્ન થયા. બ્રહ્માજી કહે છે, માગ માગો તે આપો. પેલો કે હું દાડે ના મરું, રાતે ના મરું, ગરમે ના મરું, ગાયને ના મરું, જાનવરથી ના મરું, જનાવરથી ના મરું, લોડેથી ના મરું, લાકડેથી ના મરું, હું તમારા બનાવેલાથી ના મરું. બ્રહ્માને કહે છે તમે જેને બનાવે, બ્રહ્માએ તો આખું જગત બનાવ્યું, તમે આખું જગત બનાવ્યું છે, તમારો બનાવેલો હોય ને એનાથી પણ હું ના મરું, હું કોઈનાથી ના મરું, આવું વરદાન આલો. બ્રહ્માજી કે તો મરવું તો પડે, જન્મ છે એટલે મરવું પડે, જે માણસ જન્મે છે ને મરવું તો પડશે, પણ ના પાડે છે. બ્રહ્મા કહે છે કે હું તને વરદાન આપું પણ મરવું તો પડશે. બ્રહ્માજી મનમાં હસે છે કે ભલે મારા બનાવેલા ના મારે તને, પણ નારાયણને તો મેં નથી બનાવ્યો. આ ધરતી પર પહેલો પુરુષ મનુ આ ધરતી પર પેદાશ થયેલો. શિવ જાતે પ્રગટ થયેલા છે આ ધરતી પર. આ જગતમાં શિવે જાતે પ્રગટ કર્યું છે. એની અંદર પહેલો માણસ આ ધરતી પર, આ જગતમાં પહેલો માણસ મનુ. મનુના આપણે બધા વંશજ છે. પછી ગમે એટલી છત્રી નાતો ગણે, બધા જે ગણે, આપણે બધા મનુના વંશજ છે. મનુમાંથી ઋષિ મુનિઓ ઉત્પન્ન થયા અને ઋષિ મુનિઓના દીકરાઓ છે આપણે. એટલે આપણે આ ધાર્મિક કામ, આપણે સનાતનમાં સનાતન ધર્મ, સનાતનને ધર્મને રાખવા માટે ઋષિ મુનિઓ એવા સાધુઓ પેદા કરે, 88,000 ઋષિ મુનિઓ એટલી બધી તપસ્યા કરે છે બાપ. પેલો ખુશ થઈ ગયો, મને વરદાન મળ્યું, કોઈ મને મારવા વાળો નથી. આઈને પોતાની પત્નીને કહે, હે કયાધુ, હવે ભગવાન જ હું છું. અમુકને અમુક વસ્તુ મળી જાય વસ્તુ મળી ગયા પછી માણસને અભિમાન આવે. તમે એવું વિચારો કે આપણી પાસે ફોર વ્હીલ ગાડી ના હોય તો લગન આપણે ઢીલા પડીને બેહી રહીએ, પણ ફોર વ્હીલ આવી ગયા પછી આપણે કોઈને બેહાડીએ ને, આપણે કોઈક આડો હાથ કરીએ ને આપણે ના બેહાડીએ, કારણ કે આપણને અભિમાન જોઈએ. આ રાક્ષસને એટલું અભિમાન આવ્યું. કેવું અભિમાન કે મને કોઈ મારી ના શકે આખા જગતમાં, આખા રાજની અંદર. અને તારા રાજાઓ એટલે આખું જગત ચલાવતા હતા. તેમને બુદ્ધિ પકડી કે મને કોઈ મારી નહીં શકે. પાછો તપસ્યા કરવા જાય છે કે મારું તપ આપેલું, મારું વચન આપેલું, મારું ભક્તિ ના ખોવાઈ જાય. પાછા ભક્તિ તો કરતા હતા, તપસ્યા કરવા જાય તો એક જનાવર બોલે નારાયણ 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 નારાયણ, ઘડીએ ઘડીએ બોલે. એટલે પેલા તપસ્યા કૈયા તો તો કહીને જ ગયેલો તું બાર બાર અલગ તપસ્યાથી પાછો નથી આવવા. પણ પેલું નારાયણ નારાયણ બોલે એટલે પેલો વિચાર કરે કે હારું આ નારાયણ નારાયણ બોલે. ઘેર પાછો ગયો, પત્નીને કહે છે, સ્વામી તમે તો મને કહીને ગયા કે 12 વર્ષે આવો, પણ આ તો પહેલી વખત આવી ગયા એક જ દાડા. કે એક પક્ષી હતું નારાયણ નારાયણ બોલતેલું, મારું ચિત્ત નતું ચોંટતું. શું બોલતેલું? નારાયણ નારાયણ. પાછું બોલાવ્યું, પતિદેવ તમે જૂઠું બોલો છો, મને સાચું નહીં બકતો. અરે સાચી વાત છે યાર, નારાયણ નારાયણ બોલતેલું. એમ કરતા કરતા સમય જતો રહ્યો, હાથ પગ મોઢું ધોવડાયું. પતિને રૂમાલ આલવા જાય છે, પાછો હાથ પકડી રાખે, સ્વામી સાચું બોલો, શું બોલતો તમે, કેમ પાછા આયા? ઘડીએ ઘડીએ રિપીટ કરે પોતાની પત્ની, બોલો તો ખરા. અરે એક પક્ષી હતું નારાયણ નારાયણ બોલતો, તને સાચું તો કહું છું, કેટલા વખત બોલું? બહાર આયા, જમવાનું તૈયાર કરે છે, થાળી પીરસી છે. પતિદેવ હજુ મને સાચું નહીં લાગતું, શું બોલતેલું પંખી? નારાયણ નારાયણ બોલતું, નારાયણ નારાયણ બોલતેલું. કેવું બોલતેલું? નારાયણ નારાયણ. કેવી રીતે? કે નારાયણ નારાયણ. એમ કરતો કરતો 108 માળા પૂરી કરાવી દીધી. એટલે આપણે નહીં કહેતા કે ભૂલમાં રોમ રોમ બોલીએ ને તો અવરસે જતું નથી. ભલે ગોંડું ગેલું ગમે તે રીતે ભક્તિ કરતો, માણસના મોઢામાંથી રામ નીકળી જાય એટલે સમજવાનું કે તરીકે નારાયણ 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 બોલતા બોલતા સાંજનો સમય થયો. સૂતી વખતે પગ દબાવે છે, પતિદેવ સાચું બોલો, પેલું બપોર શું બોલતેલું? કે પંખી બોલતેલું. કેવું બોલતેલું? નારાયણ નારાયણ બોલતેલું. એમ કરતા કરતા સંભોગ થાય છે, એમાંથી પ્રહલાદ જેવો દીકરો પ્રહલાદ મહારાજ પેદા થયા. સ્કૂલમાં મૂક્યા, બધા કે ભાઈ ભગવાન તો પ્રહલાદના બાપા જ છે. પેલો પ્રહલાદ ઉભો થઈને કે એ નહીં, આપણો રોમ છે. એમ કરી નિહાળ મેં સાહેબે ફરિયાદ કરી કે આ તો તમારો છોરો જ આપણું કોમ બગાડે છે અને આપણે વારાત બગાડે, એટલું યાદ રાખવાનું.
રાજાને તપાસ કરવા કીધી. રાજા બીજે દિવસ સ્કૂલમાં આવ્યો હતા તો પેલા બોલતા હતા, બધા નિહારીઓ બોલતા હતા કે ચાલો હું ધૂન ગવડાવું તો એ જ ભગવાન છે. પેલા માસ્તર પૂછે કે પ્રહલાદ, તારા બાપા એ ભગવાન નહીં? તો મારા બાપો દાડો ઊંઘાડે, મારો બાપો દિવસ ઊંઘાડે છે, મારો બાપો ફળ પકવે છે, મારો બાપો પવન આપે છે. પવન આપવા વાળો તો નારાયણ જ છે બાપા. ને કાળી કોટડીમાં પૂરી દીધો ને આવી રીતે ચાર દરવાજા, કોઈ અંદર જઈ ના શકે. ત્રીજે દિવસ ભગવાનને ત્યાં જમાડવા માટે પ્રહલાદને જાય છે. અંદર સિપાહીઓએ રાજાને કહે છે કે હે રાજા, હે હિરણ્યાક્ષ, તમારા છોકરા જોડે કોઈ વાતો કરે છે અંદર કાળી કોટડીમાં. ખોલી જોયું તો બધું દાળ ભાત શાક પૂરી શાક બધું પડેલું. પાછો લઈ ગયા, ઊંચા ડુંગર ઉપરથી ફેંકી દો. ફેંક્યો તો પાછો હસતો હસતો આવ્યો. એમ કરતા કરતા હવે હું કયો ઉપાય કરો, સુધરી જાય તો સારું. મહિના પછી રેસ પાછો તો ગમે ને રોમ રોમ જ બોલવાનું, મારા બાપો ભગવાન નહીં. એમ કરતો કરતો પાછો પાછો કે ઓણા હાવ ફેસલો મેલ દો. જે હોળિકા હતી ને, હોળિકાને એવું વરદાન હતું એના ગુરુનું. ભગવાને વરદાન આપ્યું, તને અગ્નિ કોઈ દિવસ બાળી નહીં શકે, અગ્નિ તને બાળી નહીં શકે. એટલે પોતાના ભાઈને કહે છે, હે વીરા, લાકડો ભેગો કરાવો ગોમ વચ્ચે અને મને બેસાડો અને મારા ખોરાક પ્રહલાદને બેહાડો. મને તો અગ્નિ બારવાની નહીં અને એ તો બળી જશે. એ કર્યું. આખી રાત આગ લાગે છે. સવારમાં બધા જોવા ગયા છે, એની બેન ધૂળેટી હતી. એ ધૂળેટી ગુલાલ ઉડાડે છે કે મારી બેન બચી જશે ને આપણો દુશ્મન મરી જશે, આપણો દુશ્મન મરી ગયો છે. ગુલાલ ફેંકતા ફેંકતા જોવે છે તો પ્રહલાદ બરાબર હવારમાં રમે છે. રમતો પ્રહલાદને જોઈ અને શું વાત કરે છે, બાપ આ તો ઊંધું થઈ ગયું, હોળી કે બરે ને બરે કેમ? પણ આપણે હારામ સાથ ના લે તો આવું થાય. ગમે એટલું આપણે મળી ગયું અને પછી એનો દુરુપયોગ કરીએ તો એ દુરુપયોગનું આનું ફળ આવું મળે. એટલે આ પૂનમનું મહત્વ છે કે જે હોળી પૂનમ ભગવાન ખુશ થયેલા કે મારો ભગત બચી ગયો. હવે એવું કામ કરો કે લોખંડનો થોભલો તપાવો, એને પાત ભરાવડાવો. નારાયણને ખબર પડી કે હવે હું નહીં જાઉં તો મારા ભગતની લાજ જશે. ભગવાન સિંહનું અડધું માથું સિંહનું, અને બીજું માણસનું, એવું કરી થોભલાની અંદરથી પ્રગટ થાય છે. અને ત્યાં આગળ ભગવાન નરસિંહ રૂપ ધારણ કરી હિરણાક્ષને ઉંચકીને લઈ જાય છે. સોજનો સમય છે, દાડો ડૂબું ના ડૂબું, ઉમરા ઉપર સુવડાવે છે અને હિરણાક્ષને કહે છે, હે હિરણાક્ષ, તને બ્રહ્માએ વરદાન આપ્યું છે ને? કે હા. કે દાડો છે કે રાત છે? કે બાપા રાતે નહીં દાડો નથી. તું ઘરમાં છું કે બહાર? કે હું ઘરમાં નથી બહાર નથી. તો હું માણસ છું, નર છું કે નારાયણ? કે નરે નહીં, નારાયણ નહીં, પશુ નથી. નખ બતાડ્યા, આ નખ છે, આ લોડું છે કે લાકડું ને છે? લોડું નથી, લાકડું નથી. નખથી છાતી ચીરી નાખે છે અને એનો નાશ કરે છે. જ્યારે પ્રહલાદ પછી રાજા બન્યા પછી, આ જ્યારે જ્યારે આ ધરતી પર જે ભગત થયા એ રાજા બન્યા છે, પણ રાજા બન્યા પછી રાજા બનીને પાછા બાવન બન્યા. એટલે એવું નહીં વિચારવાનું કે આપણે બધા ઊંચા થઈ જાય પછી સીધું થઈ જાય. નરેન્દ્ર મોદી જીતન વડાપ્રધાન નહીં હોય ને તીતન મંદિરે બેસી જશે, તમે જોજો. રાજા થવામાં મજા છે, પણ એનું સુખ ના ભોગવાય, એને ભક્તિ જ કરવાની હોય. ચારે ચાર યુગમાં કોઈ પણ પંથમાં કબીર સાહેબે અંદરને તમે અંદરને ઓળખો એવું સમજાયું છે. નિરંતરમાં એવું સમજાવે છે કે તમે પોતે પોતાને ઓળખો. સ્વામિનારાયણ ધર્મમાં એવું શીખવાડે છે કે આપણે જેને ગુરુ માનીએ એને જ ભગવાન માનવા. યોગેશ્વરમાં એવું શીખવાડે છે કે યોગોના યોગ એ તો ભગવાન છે, આપણે એને માનીએ એનાથી મોટું કોઈ નથી. એટલે તો ભગવાને ગીતા બીજા વખત કીધી છે, પહેલા વખત મનુન કીધી હતી, પણ પછી વચ્ચે ભૂલાઈ ગયું એટલે મહાભારત થઈ. આપણે ભક્તિ કર્યા પછી અમુક ટાઈમે ભૂલાઈ જાય, પછી ભગવાન દુઃખ આલે, આપણે ભૂલી જઈએ છીએ. અર્જુનને જયારે કીધું ને ત્યારે બીજા વખત ગીતા કીધી, ટ્રાન્સફર કરી છે કે આવું આવું થતું અને આવી રીતે જ જીવાય. એટલે આજની પૂનમ હોળી નિમિત્તે, હોળી તો કાલે ભરી ગઈ, પણ બગદાણામાં આપણે ફોન કર્યો તો બગદાણામાંથી કીધું હતું કે બાપુ પૂનમ આપણે 14 તારીખની જ છે, એટલે આપણે પાછું 14 તારીખનું રાખ્યું. પછી ગમે તે રંગે આ બેઠા અમે કોઈ રંગેલા છે અને બીજા રંગેલા છે, એમને પૂછી જોજો કયો કલર. એટલે બાપાનો થાળ ધરાવી પ્રસાદ લઈ બધા જવાનું છે. આવતી પૂનમ હનુમાન જયંતિ અને 30 તારીખથી નવરાત્ર બેસે છે. 30 તારીખથી અહીંયા માતાજીનું અનુષ્ઠાન છે. મારે આમંત્રણ બામંત્રણ કઈ છપાવવાના નથી, પણ જેને જેમ યોગ બેહે એવી રીતે દર્શન કરવા આવું, બને એટલી સેવા આપવી.
આવતી પૂનમ હનુમાન જયંતિ પૂનમ છે. હનુમાન જયંતિ પૂનમે કઈ આયોજન શું કરશું એનું નવરાત્રમાં નક્કી કરીશું, પણ અત્યારે સમય ના લેતા પૂરું કરીએ છે. બોલો સદગુરુ મહારાજ.
જય બાપા સીતારામ. જય સીતારામ. જે કોઈ અત્યારે જે પૂજન વિધિ રહ્યા છે બાપા સીતારામના નામથી, તો હોળી પૂનમ પણ 14 તારીખે રાખેલી, તેમાં સરસ મજાનું આયોજન થયું. જે બાપાની શ્રદ્ધાથી જે કોઈ આવેલા તેમની માટે પ્રસાદનું પણ આયોજન કરેલું. સાથે સાથે ભગવાન રામના નામથી રામ ભજન પણ કર્યું, બાપાના નામના પણ ગુણ ગવાયા, આરતી પણ કરી, આરતીનો લાભ પણ બધાએ લીધો. અને આખો દિવસ સરસ મજાનો બાપાના નામથી ગાન ગાયન થઈ અને આરતી પૂજા થયા પછી સાંજના સમયે પણ અહીંયા આરતી કરવામાં આવે છે. હવે આવતી પૂનમ જે હનુમાન જયંતિની પૂનમ આવે છે, જે હનુમાનજીના જન્મદિવસની પૂનમ છે, એ દિવસ પૂનમ આવે છે. આરતીમાં લાભ ઘણો બધો ધૂળેટીનો દિવસ પણ હતો, તેમ છતાં આરતીનો લાભમાં બધાને આરતીનો લાભ પણ મળેલો. અને સાથે સાથે બાપાના નામથી જે કોઈ પ્રસાદ બનાવેલો એ પ્રસાદનો સરસ મજાનો મેનુ ખીચડી, દાળ ભાત, બાપાના નામના જે કોઈ પ્રસાદ બનાવીએ છીએ એમાં ઘણો બધો અમને આનંદ છે, અમને ખવડાવવાનો ખૂબ આનંદ છે. સાથે સાથે અમે જે કોઈ ભૂખાને ભોજન આપીએ છીએ એની પણ સાથે સાથે તૈયારીઓ અને કાળજી રાખી. સાંજની સંધ્યા આરતી છે. સંધ્યા આરતીમાં અમારા સોસાયટીમાંથી અને અમારા જે ભૂખાને ભોજન કરાવીએ છીએ, મારી જંત્રાલ સીતારામ ભજન મંડળ ટીમ જે બાપાના નામથી જે કોઈ કરીએ છીએ, સીતારામ ભજન મંડળ ટીમે સાંજનું આરતીનો લાભ લીધો, સંધ્યા આરતીનો તમે જોઈ શકો છો. આરતી પછી બધાએ રાહુલ છે, અક્ષય, અમારા શાન સોલંકી, બાપા સીતારામ, શાન સોલંકી અને આરતીનો લાભ સૌને મળે તે માટે સંધ્યા આરતી પણ અમે રાખી છે. અમારા રાજેન્દ્ર રામ જનમરાલ ઘણો બધો પણ સપોર્ટમાં છે. સંધ્યા આરતીના દર્શન સૌને થાય અને સંધ્યા આરતી પછી અમે સૌ મળી અને બાપા સીતારામના નામથી જે કોઈ ભૂખાને ભોજન આપીએ છીએ એની પણ તૈયારી કરીએ. આ તમે જોઈ શકો છો, બળવંત આરતીનો લાભ બળવંત પણ લે છે, એનો ભાઈ છે એ પણ લે છે. બે ભૈલાઓ બાપાની સંધ્યા આરતીનો લાભ લઈ. હા, બંને ભાઈઓ છે, રામ લખન બે. તો હવે સાથે સાથે બીજી બાજુ તૈયારીઓ કરીએ છીએ કે બસ સ્ટેન્ડમાં અને દવાખાનામાં જે ભૂખાને ભોજન આપીએ છીએ. તો આજે ધૂળેટીનો તહેવાર હોવા છતાં દિવસે વહેલા જવાય, મોડું જવાય, પણ થોડું મોડું થાય, 20 મિનિટ 15 મિનિટ, પણ ભૂખાને ભોજન જે કોઈ આપીએ છીએ, અમારા ડેરોલ ભક્ત સાગર પર ભૂખાને ભોજન જે કોઈ આપીએ છીએ એમાં અમે ઘણી બધી પ્રેરણા બાપાએ આપેલી છે. અને અહીંયાથી વૈકુંઠ સોસાયટીથી બાપા સીતારામના નામથી આ જે કોઈ અમે કરીએ છીએ એમાં વિડીયો બનાવવાનું મહત્ત્વ બીજો કશું છે નહીં. અમારું જોઈ જે આજનો યુવા પેઢી ખરાબ રસ્તે ચાલે છે અને મારા અનુભવ પ્રમાણે જે અમારા બાપાના શરણે આવ્યા પછી બધાએ બહુ સારો સુધારો છે. કોઈ વ્યસન પણ કોઈ છોકરોને છે નહીં. હાલ તમે જોઈ શકો કે કાલોલ બસ સ્ટેન્ડમાં હવે પહોંચી ગયેલા છે. કાલોલ બસ સ્ટેન્ડમાં સરસ મજાનું.